મોખાણા નજીક ટ્રેઈલરની હડફેટે બાઇક ચાલકનું મોત.
ભુજ ખાતે આવેલ મોખાણા નજીક ટ્રેલરની હડફેટે ત્રીસ વર્ષીય યુવાન બાઇક ચાલકનું મોત નીપજ્યું હોવાનો કિસ્સો પોલીસ ચોપડે ચડ્યો છે. ત્યારે આ બનાવ અંગે મળતી વિગતો અનુસાર આ બનાવ ભુજના મોડસરનો ત્રીસ વર્ષીય યુવાન રમેશ રવાભાઈ ગાગલ પોતાની બાઇક લઈને ધાણેટી જવા નીકળ્યો હતો. તે સમય દરમિયાન બપોરના સમયે કનૈયા બેથી ડગાડા મોખાણા જતા માર્ગ પર સામેથી આવતા ટ્રેલરના ચાલકે બાઇકને હડફેટમાં લેતા બાઇક ચાલકને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી. ગંભીર ઈજાઓના પગલે આ યુવાનને સારવાર અર્થે ભુજની જીકે જનરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પદ્ધર પોલીસ મથકે ટ્રેલર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.